સ્વામીએ કરેલ ટિપ્પણી ના મુદ્દે યાત્રાધામ વીરપુરના આગેવાનોને ભક્તો માં ભારે રોષ જોવા મળ્યો આ નિવેદનને લઈને એ જણાવ્યું હતું કે અમે આ નિવેદનને વખોડીએ છીએ આવી ટિપ્પણી ન કરવી જોઈએ સ્વામી પાસે આવું કોઈ સાહિત્ય હોય તો તે લઈને વીરપુર આવે જલારામ બાપાના ઇતિહાસ વિશે વિશેરા કરીને ટિપ્પણી સદાગ્રત ભોજલારામ બાપાના આશિર્વાદથી ચાલે છે જ્ઞાનપ્રકાશ સ્વામીના નિવેદનથી બીરપુરના ગ્રામજનો અને ભક્તોમાં ભારે આક્રોશ જોવા મળ્યો ગ્રામજનોએ જણાવ્યું હતું કે જ્ઞાનપ્રકાશ સ્વામીએ કરેલ ટિપ્પણી કદાચ તેમના ધર્મના પ્રચાર માટે કરી હશે જ્ઞાનપ્રકાશ સ્વામી પોતાનું નિવેદન પરત ખેંચી અને વીરપુર આવી માફી માંગે તેવી ગ્રામજનો અને ભક્તોમાં માંગ ઉઠી આવતીકાલે બીરપુરમાં એક બેઠક કરીને રણનીતિ નક્કી કરાશે બેઠકમાં વેપારીઓ સંસ્થાના આગેવાનો અમરોલીના કોઈ સ્વામીએ પૂજ્ય પૂજ્યશ્રી જલારામ બાપાના ઇતિહાસ વિશે ચેડા કરીને ટિપ્પણી કરી છે કે એમણે જે સદાવ્રત શરૂ કરેલું તે પૂજ્યશ્રી ભોજલરામ બાપા એમના જે સદગુરુદેવ હતા એમની આશીર્વાદ અને પ્રેરણાથી ચાલુ કરેલું જેને આજે બસોને પાંચ વર્ષ પૂર્ણ થયેલ છે એ લોકોએ એવી વાત સ્વામીએ કરી છે કે ગુણાતીતાનંદ સ્વામી નામના કોઈ સ્વામિનારાયણ સંતે આ સદાવ્રત શરૂ કરેલું જે માટે મંદિરના સંચાલકો ભરતભાઈ ચાંદરાણીએ પણ પોતાનું નિવેદન વ્યક્ત કર્યું છે વીરપુર ગામમાં પણ આ પ્રશ્ને ભયંકર રોષ ફાટી નીકળ્યો છે એ માટે આગામી રણનીતિ નક્કી કરવા માટે સવારે અગિયાર વાગે ગ્રામ પંચાયત ઓફિસમાં વીરપુરના તમામ સમાજના આગેવાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વેપારીઓ નિર્ણય લીધો છે અને આગામી રણનીતિ અમે સૌ નક્કી કરીશું કે હવે શું કરવું જ્ઞાન પ્રકાશ સ્વામી જે વાત કરી એમાં ઇતિહાસ નથી એ વહિયાત વાતો છે રામ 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 નામ દેખત જલારામ બાપા પૂજા કરતા હતા અને અમરેલી પાસે આવેલા ફતેહપુર ગામના સંત શિરોમણી ભોજલરામ બાપાની પ્રેરણા અને ભગવાન રામના આશીર્વાદ થી આ સદાવ્રત ચાલુ થયું છે આ જ્ઞાનપ્રકાશ સ્વામીએ કીધેલી વાતો એ એના ધર્મના પ્રચાર માટે કદાચ કરીએ છે પણ સત્ય હકીકત મેં કીધું એમ ભોજલરામ બાપાની પ્રેરણા ભગવાન રામનો આશીર્વાદ છે એટલે લોકોને ગેરમાર્ગ દોરવાની જે વાત સ્વામી સ્વામીશ્રીએ કરી છે એના શબ્દો પાછા ખેંચાવા જોઈએ એના માટે આવતીકાલ સવારે અગિયાર કલાકે વીરપુર ગ્રામ પંચાયતના સ્થળ પર વીરપુરના દરેક સમાજના લોકો એકત્રિત થઈ અને આગળની રણનીતિ અમે નક્કી કરશું કે સ્વામીને આમાં આની ઉપર પગલાં લેવા જોઈએ અથવા તો સ્વામી વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે એવી અમારી વીરપુરના દરેક સમાજની માગણી છે સંત શિરોમણી જલારામ બાપાના વિશે જે કોઈ જ્ઞાન સ્વામી જ્ઞાન પ્રકાશ સ્વામી જેવા વ્યક્તિએ કોઈ જે ટિપ્પણી કરી છે જેને એનું જ્ઞાન નથી ખરેખર એની જે ટિપ્પણી છે ને અમે વીરપુર ગામ વતી અને સરપંચ વતી અમે એને વખોડીએ છીએ અને આવી ટિપ્પણી ખરેખર કરવી ન જોઈએ એને અને જે કાંઈ એની પાસે આવું સાહિત્ય હોય તો એ લઈ અને વીરપુર આવી જાય અને આગામી રણનીતિ અમારી એ છે કે કાલે સવારે અગિયાર વાગ્યાની આસપાસ વીરપુર ગામે વીરપુર ગ્રામ પંચાયતમાં અમે એક મિટિંગ બોલાવવાના છીએ એની અંદર તમામ સંસ્થાના આગેવાનો અને અગ્રણીઓ બધા ભેગા થઈને આગળની રણનીતિમાં જે કાંઈ કાર્ય નક્કી કરશું એ પ્રમાણે અમે આગળ વધશું